વડોદરા શહેરના પોલીસ કમિશનર સાહેબની પ્રેરણાથી વડોદરા શહેર પોલીસ મુખ્ય મથક ખાતે ઇકો ફ્રેન્ડલી ગણપતિજીની સ્થાપના પોલીસ લાઇનના બાળકો દ્વારા કરવામાં આવી. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર સાહેબનાઓની પ્રેરણાથી વડોદરા શહેર પોલીસ મુખ્ય મથક ખાતે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના પોલીસ લાઇનના બાળકો દ્વારા કરવામાં આવેલ છે, જે અંતર્ગત પોલીસ પરિવાર દ્વારા રોજે રોજ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહેલ છે, જેમાં સુંદરકાંડના પાઠ, સત્યનારાયણની કથા, રાસ ગરબા, ભજન કીર્તન ઉપરાંત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ તથા તારીખ 15 સપ્ટેમ્બર 2024ના રોજ 5 વાગ્યાથી પવિત્ર વનના પ્લાન્ટેશનનું આયોજન કરવામાં આવેલ હતું. માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર સાહેબનાઓએ પ્લાન્ટેશનની શુભ શરૂઆત કરાવેલ હતી અને પોલીસ અધિકારી તથા કર્મચારીઓ તેમજ પોલીસ લાઇનના બાળકોએ સાથે મળી મિયાવાકી પદ્ધતિથી કુલ 133 છોડનું વાવેતર કરવામાં આવ્યું. આ પવિત્ર વનમાં છેલ્લા દિવસે ઇકો ફ્રેન્ડલી માટીની ગણેશજીની મૂર્તિનું વિસર્જન થાય બાદ આ માટીને પવિત્ર વનમાં વિસર્જિત કરવામાં આવનાર છે. આ રીતે લાઇનના બાળકો વૃક્ષોના જતન સાથે ભાવનાત્મક રીતે જોડાશે અને પર્યાવરણનું જતન કરવા વધુને વધુ પ્રોત્સાહિત થશે.